ગીર સોમનાથથી મહત્વના સમાચાર, જ્યાં પૂરતું ખાતર ન મળતું હોવાની ફરિયાદ ઉઠી. ખેડૂતોને ખાતરની 2થી 3 બેગ જ અપાતી હોવાની ફરિયાદ ઉઠી. વેરાવળ એપીએમસીમાં ગુજકો માસોલ ખાતરનું વેચાણ કરે છે અને પૂરતા પ્રમાણમાં ખાતર આપવા માટે ખેડૂતો માંગ કરતા જોવા મળ્યા. માંગ મુજબ ખાતરનો પૂરતો જથ્થો ન આવતો હોવાનો ડેપો મેનેજરે સ્વીકાર પણ કર્યો. રવિ સિઝન હોવાથી ખાતરની ખૂબ જરૂરિયાત છે અને એવામાં ખેડૂતોને હાલ પૂરતું ખાતર નથી મળતું, ત્યારે પૂરતા ખાતરની માંગ કરાઈ.
ખાતરનો એટલો શોર્ટેજ છે કે વધારેમાં વધારે બહુ ખેડૂત હેરાન થાય છે. સવારના 4 વાગ્યાના ઊભા છે ને હજી સુધી વારા નથી આવ્યા. 4-5 વાગ્યાના ઊભા છે લાઈન. એક ગાડી આવી છે કાચલી યાર્ડમાં, એમાં જે જથ્થો છે ત્યાં સુધી આપશે, પછી બાકીના ખેડૂત લાઈનમાં ઊભા છે એને પાછા વરાવી મૂકશે એવું છે. ખેડૂત હેરાન ન થાય એવું કંઈક કરો ને યાર, આગળ ખાતરનો મોકલો વધારે તો ખેડૂત હેરાન ન થાય.
અમારું કહેવું એવું છે કે અમારા ખેડૂત ભાઈઓને પૂરતો પુરવઠો મળી રહે, સરકારશ્રી તરફથી અમને પૂરતો સહકાર મળી રહે અને અમારે જે વાયેલો પાક છે એ પાકમાં ટાઈમસર અમને જો ખાતર પૂરતું મળી રહે તો અમે સારી રીતે પાકને લઈ શકીએ, સારી રીતે ઊભો કરી શકીએ, સારી રીતે અમે ઉત્પાદન લઈ શકીએ. જો ટાઈમસર અમને ખાતર ન મળે તો અમે પુરવઠો એટલે અમે કેવી રીતે ખેતરની અંદર વાયેલો પાક છે એને તૈયાર કરી. એટલે અમારી એક એવી વિનંતી છે સરકારશ્રીને કે અમને ટાઈમસર પૂરતો પુરવઠો મળી રહે, અમારી વ્યવસ્થામાં થોડુંક ધ્યાન આપે અને અમારા કામમાં આગળ કંઈ પણ વધવા માટે અમને સહકાર મળે એવી અમારી સરકારશ્રીને ભલામણ છે.
હાલ જે અસર છે એને ધ્યાનમાં રાખીને આજે ઇફકોવાળાની રેન્ક છે તે જુનાગઢ હાલ રેલવે રેન્ક ઉપર લાગી ગઈ છે અને ગાડીઓની ડિલિવરી છે તેમાં ચાલુ થઈ ગઈ છે. સૂત્રાપાડા સંઘ, વેરાવળ સંઘ, લગભગ તમામ સેન્ટર ઉપર આપણા જિલ્લાની અંદર આ ડિલિવરી છે એ શરૂ થઈ ગયા અને આજ સુધીમાં લગભગ આપણા બધા જિલ્લામાં બધા સેન્ટર ઉપર ગાડીઓ છે તેની આવક જોવા મળશે. લાઇનમાં તો સાહેબ એક સાથે બધાને જરૂરિયાત ખાતરની અત્યારે છે, ઘઉં છે તે બધાના એમ કે પારાડક ઘઉં થઈ ગયા છે એટલે એક સાથે બધાને ખાતર છે નાખવાનું થતું હોય છે. અને લાઇનનું કારણ એ છે કે વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને લાઇન તો કરવી જ પડે છે. અવ્યવસ્થા થાય તો મજૂરને ખાતર ન ભરી શકે, અમે ત્યાં પૈસા છે ન લઈ શકીએ, એટલે ટૂંકમાં એક મેનેજમેન્ટ વ્યવસ્થિત થાય એ માટે ક્રમશઃ અમે ખેડૂતોને લાઇનમાં રાખીએ છીએ અને જે પ્રમાણે ગાડીમાંથી ડિલિવરી થાય છે તે પ્રમાણે ખેડૂતો છે તે છૂટા થાય છે.